ફટાફટ પી લ્યો, હડો ફટાફટ પી લ્યો. પેલી જોન આવે છે મારા પાસે, જવું છે. અને હવે હેઠું તો નહીં પીવું, બીજી ભરવી પડશે તાણે તો પીસી. પિંજરે કે પંછી રે, મેરા દર્દ ન જાને કો, મેરા દર્દ ન જાને કો.
એ કડવાભાઈ, તમે સોટોય પોણી નહીં રાખતા, સોટોય પોણી નહીં રાખતા તમે ઘેર.
હા ભાભી,
આ ચોથી ડોલ ભરવા આયા તમે.
આ પેલી થોડી ભેંસો પઉં છું.
આ તો ઘેર પોણી નહીં બેસો પવાય એટલું
આ મારા પેલી હવાળીમાં પાણી હમુદું રહેતું નહીં.
તે પ્લાસ્ટર કરાવો ને છે
કરાયું બે વખત પેલા કલજી કારીગરને બોલાયો તો પણ પ્લાસ્ટર કરાય, પેલું ડુંગું એ મરાય, પણ મારું બેટું પાણી જ રહેતું નહીં, બધું જમી જાય, જતું રહે, ખાલી થઈ જાય.
તે કપચી બપચી નખાઈને હરખું કરાવરાવો.
હા તો એવું કરાવું, હોશ કરાવું હોશ.
ના હોયથી ભરી જો જ્યારે અમારે ભેંસો નહીં પાવાની.
એ હું છે?
મારા બે ભેંસો બાકી.
હું છે?
આ હાલ ના ચોથી પાંચમી ડોલ ભરી જા, આપણા કોઈ બેહો અમારી પાવાની.
તે ભરવા દે, હું હતો છે? ભરજા જાય,
આ તમે પાઈ દે, તમે ભેંસે તો ભૂખી રે તરસી રે, એમને તો વાંધો નહીં. ચાર દાડે પોણી પાવું તોય ચાલે.
જા ભરજા, વાંધો નહીં.
બેઠા
હું છે?
ઓમાય
હું કોમ છે બોલ કે પડી રહી?
ઓમાય કે પણ
હું છે ગરમી લાગે છે, બોલ હું છે કે?
કહું 5000 રૂપિયા વધારે
ઓય પૈસા શું છે રૂપિયો ગીઝામાં બધા ના પતી ગયા લગનમાં, પણ હું જો હું છું પૈસા
હાલકા ડેરીનો પગાર થયેલા હાલી દઉં છું.
આમ હતા તે આમ ધ્યાન રાખતા હતા, બધા ઉલાળી મેલ્યા. એ તમે કોને પૈસા જો મેલ્યા?
એટલે
લે
તે દાડે આપણે પેલા પલ્યાણ સોડાને જો નથી આવી
તે
રમવા બેસી ગયું.
હમણાં મેલો ને તો દોધ બધા પાણી નાખ્યો. હેડો તો છે, હું હેડો તો છે.
હું શું કદી રમું છું પણ
તમ કોણ રમે તું?
એ તો એ દાર બેસી ગયો તો તે બધા હારી ગયું.
શરમ કર, શરમ કર. આમ હું રમવાનું રાખ્યું છે, પાર પાર નહીં પૈસા. હું તો ઉછીના પાછીના કરી લાવ્યો છું પેલા જમાઈ પાણથી, ટીણાજી પાણથી.
કોના પાંચ
અલા જમાઈ પાણથી લાવ્યો છું. એઓને પેલું એરંડા વેચ્યા હતા કે તે હું જ મારે થોડું કોમ હતું, સોલ્લા ને બોલ્લા બાકી છે ને એક ટાલ બાકી હતી, એ આમ પાણથી લાવ્યો છું. તને શોથી પૈસા આવતો?
ગમે પાંચ લાયા.
હટદે એમના ભાઈ ના થઈ જાય. જોડો મામા તો બેહો જ નહીં હોય, કોઈ વાપરવા વાપરવા જોતું જ નહીં હોય પોણી. આ નહીં ખડદે જા ભરી જા. ચો જ્યાં
નાસ્તો તો કરવા દે.
નાસ્તા જ કરો છો તમે.
શેમ તું તારું તપેલું તપેલું રાખે છે મગજ?
તમારી બધી વાત મેં વાપરી છે, એક રૂપિયો આલવાનું વિચારતા નહીં.
એક રૂપિયા આલવાનું વિચારતા નહીં તમે, આ કહી દીધું તમને. એ સોડી નથી લાયા, 2 દાડાના વાયદા લાયા, 2 દાડા પાછા આલવાના સોડી.
એટલે તને ઉજાગરો છે કે મને ઉજાગરો છે? મારા હાલવાના છે, તારા પૈસા હાલવાના છે?
ઈ આલશો તો 2 વર્ષે પાછા નહીં આવે.
અરે ના પાડી છે પૈસા, હું કહું છું કે નહીં પૈસા મારા પાણ.
હારું હવે પોણી ભરવા આવે તો ના પાડજો, ટોકું ખાલી થઈ જવા આવ્યું.
હમુર દેશમાં આવી હમુર દેશ કાઠા જેવી નહીં. તું યા હું ભલા આદમી આ હોય ને તું ભરવા આવીશ, ખબર છે ને આ કાઠા જેવી નીચે હમુરદી ખબર પડતી નહીં તને યાર. કેટલી વખત કહેવાનું ભાઈ છે તોય કશી ખબર પડતી નહીં.
મારી માની સોગન કાલે જોન આવી હતી, 5000 જ્યાં તારે વાળવા પડશે કે ના આધારે પાછી જોન આવે છે કાલે વાળી જ લેવા પડશે. 5000 નું છે. ખાટાલાલ, એ ખાટાલાલ, હું રાતોમાં પોણી વાળી તો હું આટલી બેરી હું ઊંઘ્યા છો?
અલ્યા કળવાભાઈ આવો. અલ્યા ઠંડા છો એટલે ઊંઘ્યા તા કયો ભાઈ?
હા
કશું શાંતિ છે કા?
શાંતિ તો સર, પણ હારો તો હારો એક ઘરમાં જબરજસ્ત કોમ આવી ગયું છે.
ઘર ખોલ્યું છે?
ના ઘર તો નહીં ખોલ્યું, પણ થોડું કોમ છે એટલે થોડો કોમમાં આવ્યો હતો.
પૂડા લઈ જાજ બારો.
ના ના એવું કોઈ નહીં, હું પૂરા તો સાર પૂરો તો બેસવાનું તો બધું છે, પણ મારા થોડું પૈસાની જરૂર હતી, 5000 જેવા પડ્યા હોય તો આલજો.
હળું કરવા ભાઈ 5000 તો નહીં પડ્યા, નહીં ઘરમાં પડ્યા ને કાલો.
હે હું વળી તમારા આશાએ આવ્યો અને આલેલા મારા બેટા કોઈ હાલતા નહીં, એટલે શું કરે યાર, કંટાળ્યો.
વાત સાચી છે કળવાભાઈ, અમારે એક હગાન આલ્યા છે 10,000 રૂપિયા આલ્યા છે કે કાલ પાછા આલ્યો ને
હમ આ મારે એવું છે,
તે એક દાડો આગો આગો ઠેલે જ જોઈશું.
પણ મારે એવું છે, મારે મારા જમાઈ અમારા મારા ભાઈને મેઠાને છોડીને જમાઈ નહીં ટીનોજી, 2 દાડાના વાયદે 5000 લઈ જતા, 2 મહિના થાય પણ ક્યાં ચાલું ને કાલ હાલું, અને મારા અત્યારે જરૂર છે ને અમે જમાઈને મારે શું કહેવું?
ના હોય તો પોકોય ને ઘેર.
પોકું પણ અત્યારે એટલું લોબણ જવાનું ને અત્યારે સાધન હોય તો જવું કા
સાધન તો આ પડ્યું, પેટ્રોલ નખાઈ દેજો,
તે પેટ્રોલ તો નખાવું, તેલના પૈસા તો આલું જ યાર, હું કા ના પાડું?
200 રૂપિયા નખાઈ દેજો.
હાવ હાવ પછી હું અઢી હું ન ખાવું, હાવ આવતો તો અઢી હું ન ખાવું કા તાણ હેડજો.
જહળો આવું તેમાં તો. હા હા તે આવો અંગાત યાળો જળો
આમ તો ફોનમાં મજા નહીં આવતી, ફોનમાં કરે એટલે વડા હારાન કડવા ભાન ભા ભા કઈને ફોલાવી ના કરતી, ડાયરેક્ટ સીધા ઘેર જ જઈએ એટલે પછી હું બોનો કાઢશી લેજો.
હોફળો કરવા ભાઈ પાછો લોચાળો તો કેસ નહીં ને?
હવ હે
લોચાળો તો કેસ નહીં ને?
ના એ કમ હું કાકી છું.
ઓહો પાછો નકર તારે તો શું છે અંગાથી આપવામાં પાછા લોસા પડે ગાડા હતો.
ના ના હા આપણે લેવાના છે, આલેલા લેવાના છે, આપણે શું કોઈ આગુ પાછું કરવાનું?
હા લેવાના, તમારી બધી વાત સાચી છે કડવાભાઈ,
હા ટાઈમસર આલે ના તો પછી જવું એ પડે, બે શબ્દ કહેવાય પડે.
પણ અત્યારે વાત સાચી છે કે અત્યારે આવું બધા કઈ હંગાથી લેજો ગાડા તો ગુડાય અમો તો ભાઈ જોય, બધી હત રાખવી પડે.
હે એટલે આવડે તો શક ભાઈ.
આવડે છે
હા તો તારા જ બરોબર, મારા ગુડા ના સોલી નાખ પાછું.
ના પડે ને ગુડા ના છૂટે અને પડ્યું તો બે પડ્યું કે
હા ફટાફટ
ફટાફટ નહીં જાય રાગ રાગ,
એટલે કદાચ પેલો હોજ નખાય તો બે સપોર્ટ મેલું કર.
પેટ્રોલ પુરાવું પડશે હો.
હા, પેટ્રોલ પુરાવું.
ગરમીની તો ભેંસો પાણી એટલું પીવા છે ને, હજુ તો બે ભેંસો પાવાની. ડોહા, એ ડોહા,
ગરમીની ધપ્પાને
ગરમી એક તો ઓમના ઉપર પડી જાય છે. બહાર આવો,
હું સાલ્યા ડોહા ડોહા, બીજું કોઈ આવડે છે?
લ્યો બહેણી લઈને જો ને પાણી ભરી આવો.
શેમ તો વાથી પરકામાં શું કોણ ભરવાનું આપણા સ્થાને વસમાં?
આવે છે, આવે છે હોય પાણી. એ તમારા ભાઈ લઈ જાઓ અહીંથી, બધું પાણી ઉઠાઈ ઉઠાઈને ભેંસો નવરાઈને પીવરાઈને બધું પતાઈ દીધું.
આજે જાય પેલા પસણબાની જાય જાય ઈથી ભરીએ જાય.
તે હું શું કરવા જાઉં?
તો હું જાઉં
એટલે મુએ પાણી પતાવ્યું છે. હમણાં તો ભાઈને કહેતા હતા ભરી જવા દે, ભરી જા લે તું તાર, કઈ ના બોલતા. લ્યો હજુ બે ભેંસો પાવાની, ભરી આવજો હેડો ફટફટ. પાણી રહેવા દેતા નહીં, સોટો વોચમાં કહેતી હતી કે ના પાડો, હા કે ભરી જતો વાપડો. બીજી મોટી ડોલ લેતા જો, જેટલો ટોપો કરશે એમ તો
લેતો જાઉં છું.
લેતા જો, ફટફટ ભરીને આવજો, બે ભેંસો પાવાની હજુ.
આ કડવો સતા પોણીએ મારા બીજોના બોરે પોણી ભરવા જવું પડે છે. આ કડવો હમુર તો ખબર મગજ વગરનો છે.
હા કાકા, કળવાભાઈ.
મારી વાત સાંભળો કે
હા
આટલે ઊભી રાખજો. બંધ કર, બંધ કર. જમાઈનું ઘર આવી ગયું છે, પણ હું કહું તમે અહીં ઉભા રહો.
ના તેડો, હું અંગાતી આવું.
એમ નહીં, હમણાં પૈસા લેવાના છે, પણ જમાઈને વળી કહેજો 5000 દોથી કે આખા ગામને જણાવ્યું, એ ખોટું લાગે એમ.
વાત સાચી છે કે
આખા ગામને કે લઈને આવ્યા છે ને બધું કે 5000 દોથી કે આબરૂ કાઢે મારી, એવું થાય. તમે બી હું ખાલી ફટફટ લઈને પાછો આવતો રહો. હા હા હા, ના ના, હું કા વાર કરવી છે.
ફટાફટ આવતા રહેજો પાછા, વાર ના કરતા આવું કીધું હો કે.
હા, તઈ તારું ઉભા રહો. ટીનાજી,
એ કોણ છે? આવાજ આવો.
અલ્યા બેઠા ઘેર જ છો કા?
ઓ આવો આ બાજુ.
ટીનાજી
અરે આ કાકા તમે આવો આવો આવો.
બરાબર. હા, બે હું ઘણા દાડે હારું થોડુંક ઉતાવળ હતું.
બે બે ઘણા દાડે ભૂલા પડ્યા તમે. હા
હા, તો થોડું અટફટે ને અટફટે આવ્યો.
ઉભા હું ગોદડું લેતો.
હા, સાંભળો કો, ગોદડું નહીં લાવવું, થોડું હું કોમાં આવ્યો છું.
હા કોમાં આવ્યો?
ઓહો, હા, તમારે કાશી થોડી બીમાર પડી હતી તે ભાઈ દવાખાને લઈને આવ્યો છું.
ઈવન વળી શું થયું પાછું?
એ હસબન્ડને આ ગરમીનું કે છાતીમાં દુખાવો પડ્યો છે, તે હું કહું લાઈને ત્યાં તે ડૉક્ટર કે જોવું પડશે, તો પેલું બધું શું કહેવાય, બધું સોટાડ્યું છે એને તો બધું ખાસું બધું મશીનમાં.
ઓહો
એટલે પૈસા અમે હેઠો કે તો તમારે હારો કે પૈસા લઈને હું આવું, પણ કે હું કહું મારા હાલ જરૂર એટલી બધી નહીં, શું કર્યું છે, મારે પણ ઘેર પૈસા પડ્યા, પણ અમે ઘેર સીટ લેવા જવું એના કરતા લાઈન કહું જમાઈ પાનથી લઈ આવજે.
હા એટલે પૈસા લેવા હતા?
ઓહો,
શેલા જોવું તો શેલા જોવું?
જે 5-10 હજાર હોય લાવો ને તો મારા તો પછી હમણાં કાલ બાલ તમે આવો તો ખબર કાઢવાથી પોકાળવું પછી તો હું ઘેર પડ્યા છે ને પૈસા તો.
ના ના વાંધો નહીં, પૈસા શું દવાખાનું કોમમાં તો હું ના પાડવાની હોય.
એટલે હવે લાવજો જલ્દી.
એટલે પોસ આલું કે 10 આલું?
એ 10 હાલો ને, હાલ તો 10 હાલો ને. એ તમારે કાશી પાછું એકાણ આવડું મોટું ઉપલું શું ભરાયું, ગોખડું ભરાયું છે મોટું, જેંગ આવડું મોટું, તે શ્વાસ લેવામાં તકલીફ પડે એટલે એવું છે.
હારું હું લેતો હું. ઓહો, પેલું ઓક્સિજન ભરાયું.
એટલે તમારે હારો આવવાનું કહેતા હતા પણ ગોઠવા જોનમાં જ્યાં છે થાય એને શીખર બે દાડે ને બે દાડે ગોઠવા શીખર હાની જોવાનો ચાલે, પણ ગોમ મોટું કે લાવજો.
ઓહો, હા હા, હું લેતો પૈસા બે હું લેતો.
અરે અરે હા, ફટાફટ લે, કોમ થઈ ગયું. હવે તો 10,000 રૂપિયા લઈને સીધું ફટી મારી જ જઉં છું. અને મારી માની જોગન પેલા પોસના 10 જીતું ને બીજા.
હા લે જો 10.
હા લે હળતા હો, લે હું જાઉં.
અરે બે હો કરી ચા ચા બા મેકું.
એટલે હા ના સા પીવા રહું તો પછી તમારે મારે એ તમારે કાશીના બેહાણામાં સા પીવા આવવું પડે એવું થઈ રહે.
ના તો જો જો હો.
તાણે પછી આમ શેક ખાય તો આટલો ઘર મોઢામાં આવે છે.
ના તમે પેલા દવા કરાવજો અને તમે ખબર લે આવી હો બે દાડા.
હા ખબર કાઢો શાંતિથી, મહિને બે મહિને તો તારે આવજો, હાલ હતો નહીં એમ તો હોશ થઈ જાય.
હું આ તો ના ના એ તો હું ખબર
હા તો હોશ થઈ જાય.
એ ખબર કાઢજો હું. હા હા
હા હો હા. અને હાથ જો ઉભા રહો કહેજો, ભોણિયાના હાથમાં દેજો.
હો. અરે ના, આટલા બધા શું કરવા છે?
ના બધાને હો હો વેચી મારજો.
પણ કાકા આટલા બધા ના લોય.
ના એ તો કે તમારા કાકા આલ્યા ભાને આલ્યા કે એમ કહેજો.
માણસ પાછા આમ દિલદાર, પાછા આમ હારા. આ ભોણિયોના હાથમાં 500 રૂપિયા લે. અને ખરેખર માણસ હારો. આ દવાખાનું કોમમાં હું ના પાડે પૈસા.
ફટ લઈને 10,000 રૂપિયા લઈ લીધા. અને હું તો દિલદાર છું ને, ઓમાય તો જુગારી આવું ને તો દિલદાર જ હોય. ફટ લઈને ભોણિયાને હાલ ના દે 500 નોટ. લેડો કાકા.
હાલ્યા કા પૈસા?
ના છે માલ જમાઈને ખરોણો હું તો જઈને લે. આ તારે પેલા 500 રૂપિયા તેલ ના પકડ.
તે ના હોય તો પંપ આલજો, પેટ્રોલ પુરાય એટલે.
લે તે ખેલ મારા મૂકવા થાય.
ખેલ ચોકણ મૂકવાનું, ચોકણ ખેલ મેકવાનો છે તાણ.
ખેલ નહીં લે, મારા મંદિરમાં મેકવા થાય એમ કીધું, મેલવા થાય
હા એમ એવું કોઈ કહેતા હતા સમય
હાલું લઈ લે. જમાઈ હું કી પૈસા તા તા પણ બરાબર નો ખરોણો અને જમાઈને હોકડો બરાબર લીધા તાણા આલ્યા પૈસા.
બરાબર છે. ના હાલ તો ઘેર પોકી જ જવાનું.
પૈસા ના આલે ત્યારે આપણે હાલેલા લેવાના છે. શું આપણે કોઈ
હાલો કે તે આ વાતો છે નહીં પંચર.
કોકણ હેઠા ફટાફટ
બાબા નાસ્તો બાસ્તો કરાવજો કીધું હો કા.
નાસ્તો તો કરાવશે હેડી. હા હોય હે હે
હેડો કો પણ હેડો, પેલી ભેંસો તોડાઈને કરી રહી છે, અડધો કલાકના જ્યાં છે. રાગા રાગા હેડે આવો.
એ બે નતો રહ્યો, પોણી નતું, પેલી ચકલીનું ટોટી નીકળી જઈ હતી.
બેહી નતા રે, તમાર ભાઈને હુકમ કેવું પડે બધું ખાલી કર દે ખાલી કર દે કરતા હતા.
લેજા કોકની રિંગ વાગે લેજે.
ફોન આવ્યો?
ઓહ
જો તમે ભેંસો પોણી પાજો એટલું.
હા હા હા
હલો,
હલો,
હા બોલો.
તો બાપો
તમે હારા તો ભેંસને પોણી પાય. બોલો બોલો જમાઈ.
દવાખાને નહીં ગયા તમે?
કોના દવાખાને? હું મન તો કશું નહીં થયું, હું તો હાજર નવરી છું.
આ તો પેલા કડવો કાકો રે ને, ઈવન ડોશીને દવાખાને લઈ કોઈ ઓક્સિજન ઉપર છે ને કોક
હા, હું થયું?
કડવો કાકાને ડોશીને એ ઓક્સિજન ઉપર છે દવાખાના.
એ લગન બેઠી બેઠી મોહનતાજના ઢેપિયા ઢેપિયા ઉઠાવે. એ આખા ગોમનો ઓક્સિજન પર મુકાવી છે, એ કોઈ ઓક્સિજન પર જાય એવી નહીં.
હા,
આપણે છે પેલી ભેમ પેલી
બંધ થજો. હા બોલો જમાઈ.
મન તો એરાય કહેતા હતા કે ઓક્સિજન ઉપર ડોશી છે, તે મારા ઘેર આવ્યા હતા તે કે એ કડો કાકો એકણ આવ્યા હતા મારા ઘેર, તે કે દવાખાનું છે તે બીમાર બહુ છે, તે કે પૈસા થોડા આપજો કે તે 10,000 રૂપિયા લઈ ગયા તો
કોણ આવ્યું તો તમારા ઘેર? હા તે કેટલા લઈ જા?
કોનો ફોન?
10,000.
કોનો ફોન?
તો બધો કે 2 મિનિટ 10,000 લઈ જા. પણ જમાઈ તમારામાં બુદ્ધિ શક નહીં, તમારે હુકમ આલવા પણ તમારી ને 10 રૂપિયા નહીં આલવાના.
પણ એ બાપા ભાઈ દવાખાનાનું કામ પેલું કીધું એટલે પછી
એ બાપડા કોઈ નહીં, એક નંબરનો જુગારીયો માણસ.
કોના ગો સાલ્યા?
હાલે હું તમારા હારાને વાત કરું અને પછી તમને ફોન કરું.
લા
એ હારેડો.
હું લાય
કોનો ફોન હતો?
જમાઈનો ફોન હતો,
યુવાનું બોલું કોઈ બગડે છે ખોટી રીતે
એમના ઉપર નહીં બગડતી.
તાણે
તમાર ભાઈ પરોણે તમારા એ મારા દેરાણી ઓક્સિજન પર મૂક્યા.
યુવાનું થયું વળી ભાભીને,
કશું થયું નહીં, જુગાર રમવા માટે 10,000 રૂપિયા જમાઈ જોડે લઈ આવ્યા છે.
એટલે કળવો લઈ આવ્યો,
ટાંકુની રોમાયણ ચાલે હ.
એટલે સમય પાસેથી પૈસા લઈ આવ્યો એમ.
જમાઈ જોડે જ્યાં જુઠ્ઠું બોલ્યા કે તમાર મા બીમાર, તમાર કાચી બીમાર છે, ઓક્સિજન પર મૂકે એમ કહીને 10,000 રૂપિયા લઈને આવ્યો. કશું બોલતી નહીં,
જુગારીયો જુગારીયો ના સુધર્યો. આ હકોવાલાને આપણને પહાડ રહીને વકોવા છે બોલે. હકોવાલા પહાણ આપણી લગી રહી ઇજ્જત રાખે છે. ઓનો લાય લ્યા કોઈ સહી એનો ભોડું ફોડી નાખું લાગે મતી લે પેલી લાકડી કાઢ, એનો હાથ તો એનો મોર ભાગી નાખું છો. એને ખબર છે આવા દે એને, એને ખબર છે જો એનો ઊભી રહે.
કોઈ વળવાનું નહીં તમારાથી. શું ગરમી વળવાની ને કશું કશું વળવાનું નહીં, રવા દે તમે.
એને આપવા દે, જો ના પાડું તો કહેજે આ સુધી કદી બોલ્યો નહીં ને, પણ આજ તો છે ને એના ટોટિયા ભાગી નાખું છો.
નહીં બોલ્યા એટલે તો આખા ગામમાં દેવે દેવો કરી નાખ્યો.
તાણે હકોના પાણથી પૈસા લઈ આવો, હકોના પાણથી બકાઈ મારો ઓળશો જુગારીયો, એક નંબરનો જુગારીયો.
પણ જમાઈ જોડે ચો જવાનું આવતું તું, એ આબરૂ હું વધી આપણી.
આબરૂ નહીં, આપણી આબરૂ જઈ છે. મારા ઓળશો પોણી પોણી ભરવું નહીં, દયા કરી એટલું તો આ તો કહેવત છે દયા એ ડાકણ ન ખાય. એ ઉપર લે, ઉભું રે, બંધ કર, ઉતર ઉતર ઉતર.
મેઠાભાઈ એટલે
મને હું કા ધમકાવે છે?
અલ્યા યાર મારા છે યાર.
પણ એમને હું છે
હા જોયા જોણે આવા કર પછી પટ્ટી મારીને હંગાતી નીકળી પડો છો. ઓ
મારા અંગાતે આવે તને શું વાંધો છે?
તું તો બોનો જ છે, તું તો બોનો જ છે, તને તો
ચો જતા ખાટાભાઈ,
અલ્યા એ રવા દો લ્યા.
ઠોકરવાનો છે.
શું છે લેવાને? લે
ચો જતા ખાટાભાઈ,
હકો ને હકો
લાવજે ટાકડી.
ચો જતા, ચો જતા, ચો જતા?
એ નહીં લાકડી, તું ઉભો રહે, તું ઉભો રહે.
પણ પૂછો તો ખરા, ચો જતા?
શું જ્યો તો શું જ્યાં એમ કે
મહેમાન ગતિ જતા
મેઠાભાઈ મારી વાત સાંભળો.
તું મારી વાતો પર, તું મારી વાતો પર, તું મને હું કશે પકડ્યો છે? લે
અલ્યા તમારા જમાઈ પાન ઓને કોઈક પૈસા લેવાના હ 10,000 રૂપિયા તે મને હંગાતી લઈ જતા. મેં હું કોક ગુનો કર્યો?
જમાઈનો જમાઈ પાણો લેવાના છે.
ઓવે
આ કોઈ આ રૂપિયો વાળો છે કા મજૂરી કરે છે તે કોઈને પણ પૈસા લેવા રાખ્યો મને?
કડવાભાઈ મેં તમારે ચોખવટ બધું વાત કરી હતી યાર.
પણ લેવાના.
અલ્યા લેવાના હતા પણ યાર મને આવી રીતે મને નથી વાત કરી કે મને ફસાવા છો.
હોભળો એ એક એ હોભળ, તું એ હોભળ.
કઈ વાત ના લેવાના?
મારો જમાઈ 15 વીઘા જમીન વાવે છે, ખબર છે? એ કોઈનું દેવું કરાયો નહીં.
અલ્યા
ભલા આદમી, આ તો જુગારીઓ છે, જુગારીઓ.
મેઠાભાઈ મારી વાત સાંભળો. એટલા તો મને શેટી ઊભો રાખ્યો તો આ માણસને, અને આ માણસ કે હું હાલત લઈને પાછો આવું. આમાં તો હું કોઈ જાણતો નહીં યાર. તમે શરમ આવે તો નહીં આવતી યાર.
ચો મેલ્યા 10,000?
તાણ પછી હું આમ આમ કરો છો યાર.
10,000 ચો મેલ્યા? 10,000 ચો મેલ્યા?
એ તમાર ભાભી બીમાર છે,
શું થયું?
તો કોણ બીમાર છે લે? એક કુણી માં હમણાં હાલ ફરી ગયો. એ ભાભી તો ગોઘળાળી છે, હાલ તો હમણાં જઈ બૂમો પાડતી પાડતી
એ ગોગળો કાઢતી હતી કે ખરાશ પડી છે, ખરાશ.
ખરાજ હું પણ આખા ગોમને ખરાજ પાડાવી છે ને. ભલા આદમી પણ આ મારા જમાઈને છેતરી 10,000 લઈને આવ્યો છે અને જુગાર રમવા લાવ્યો છે
ચલો કડવા ભાઈ તમારો સંગ છૂટો આજથી.
મને
પણ યાર
પૈસા.
કોને કીધું?
મારા કોલર કા પકડો છો યાર? મેં હું તમને પેલું કર્યું?
કોઈ લીધા નહીં, અમે તો કોઈ પૈસા નહીં લીધા.
કોને કીધું તે જમાઈનો ફોન આવી ગયો? તમને એમ લાગે બધું હંતા હંતા રમે જશો એટલે કોઈ કહેશે નહીં એમ?
ચલો
રિંગ આવી ગયો હો, ફોન આવી ગયો.
તે બનાવી દો બોર, રિંગ આવી હોય તો.
10,000 લાવો, 10,000 લાવો, જમાઈને મોકલાવા પાછા.
એ 10,000 લાય.
નહીં
તે દાડે મોમા નહીં પહોંચી ગયેલો પાછો પૈસા લેવા કે મોમા મારે વાવેતર કરવું છે.
ચલો આજથી સંગ હવે કદી ફોન બોન કરતા ના, બોલાવતા ના યાર. અને તમે યાર જોણ્યા વિના હું યાર તાણ પછી અલ્યા મને શું ખબર યાર.
તારા વિચાર કરવો પડે ભલા આદમી. મને કે હમણાં હાલ તને પાડી ગયો, હમણાં વધારાનું બોલે ને
તાણે મેઠાભાઈ મુયા કમ નહીં પાછા સમજતા ના.
હા
કામ નહીં તે જોયા જો ને હું ગાચો છે તાણે.
આવ
ખાટા ભાઈ તમારો વોક નહીં જો,
તાણે હમણાં તો થોબડું તોડી કાઢ્યો હમણાં.
ભલા આદમી કોપડો હું તોડી નાખ
નેકળો તાન જોવું હોય તો તાન બોલતો નહીં એટલે.
લાખ હમણાં હાલ
પણ ઓયની રી એવું કરવા કાઢો. પૈસા ચો મેલ્યા?
પૈસા જો મેં લાય, એ પૈસા લાય. અને હવે જો હું બધા હકવાલાને કહી દઉં છું કે આવે તો વિશ્વાસ ના રાખતા અને આનો પૈસા નહીં હાલવાની.
પૈસા ચો મેલ્યા? નહીં પૈસા નીકળાવ્યા નહીં. હું જઉં છું એ હાલ જઈને કહું છું તમારા વહુને.
નહીં કેવું
ના હાલ જઈને કહું છું કે તમારા ડોહા તમને મોદો પાડી ને ઓક્સિજન પર નાખી દીધા ને ડાયરેક્ટ કે મરી જાય.
નહીં નહીં કહેવા
કે ના ના કે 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 કે
કઈ આવું?
રાજા કાં બકાય હું અરે હા, પેલી હમણાં નહીં હાલે મને.
ના કઈ આવું.
તે ખાવાના લે હું કા ધંધા કર્યું છે પણ ત્યાં
તમે તો ખાવા જેવું રાખ્યું કઈ
ત્યાં કિયા તું જા.
ભાભી નહીં જવું, જવા દો કે.
તમે ઓમ છો જતા હતા ડાયરેક્ટ પૈસા લઈને આવીને રમવા?
ઈ પેલા
હજી પેલી ઝોને બાકી છે કે હજી ઝોને બાકી છે કે પાછલી 15 ની
એ ઘેર જઈને હું કઈ ના આવું છું, તમે જો.
એ ભાભી નહીં કેવું એ.
અમૂર્દો સુધરે નહીં. જોજો અમારો ભાઈ આ જુગારીઓ આ પૈસા લેવા હકવાવાળા પોકે છે ને મારી બદનામી કરે છે આ અમારો જુગારીઓ. તો મિત્રો ગમે તે જગ્યાએ પૈસા હકવાવાળાની છેતરી નહીં લાવવાના, બરોબર છે. અને અમારો વિડીયો ગમે Like, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.